નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સાવિત્રી દેવી પંચોતેર વર્ષના થઈ ગયા છે અને તેમને ત્રણ પુત્રો છે. સાવિત્રીજી પંચાવન વર્ષની હતી ત્યારે જ તેમના પતિનું અવસાન થયું હતું. સાવિત્રીજી એક નાના જૂના મકાનમાં રહે છે, જે તેના પતિએ બંધાવ્યું હતું. ત્રણેય પુત્રો તેમની સાથે નથી રહેતા, પરંતુ એક પણ દિવસ એવો નથી જ્યારે તેઓ તેમને મળવા કે તેમની સેવા કરવા ન આવ્યા હોય. ત્રણેયની પત્નીઓ પણ દિવસ દરમિયાન આવે છે, એટલે કે એટલું જ સમજી લેવું કે તેમનું ઘર ક્યારેય ખાલી નથી રહેતું. તેની સેવા કરવા માટે કોઈને કોઈ વ્યક્તિ હંમેશા રહે છે. ત્રણ પુત્રોએ અલગથી પોતાનું ઘર બનાવ્યું છે. દરેક વ્યક્તિનું પોતાનું અંગત જીવન અને સમસ્યાઓ પણ હોય છે. વ્યક્તિ ગમે તેટલો મોટો થઈ જાય તેની સમસ્યાઓ ઓછી નથી થતી. સૌથી ધનિક વ્યક્તિ પણ અમીર કેવી રીતે રહેવું તેની સમસ્યાનો સામનો કરે છે. ત્રણેય પુત્રોએ ઘણી વખત આગ્રહ કર્યો કે તેમની માતાએ જઈને તેમની સાથે રહેવું જોઈએ, પરંતુ માતાએ કહ્યું કે તે અહીં જ રહેશે. તેમને એક જ ઘરમાં રહેવું ગમે છે, બીજે ક્યાંય શાંતિ મળતી નથી. આ ત્રણેય પુત્રો મહાન પુત્રો છે એવું બિલકુલ ન વિચારો. તેથી જ તેઓ તેમની માતાની સેવામાં રોકાયેલા રહે છે. ત્રણેય પુત્રોના માતા પ્રત્યેના પ્રેમ કે લાગણીનું સાચું કારણ કંઈક બીજું જ છે. તેનું કારણ એ છે કે તેની માતા પાસે એક મોટો પટારો હતો. એ મોટો પટારો, લાકડાનો પટારો, જેના પર સાવિત્રી હંમેશા તાળું લગાવેલું રાખતા. આ પટારો તેમના જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતો હતો. આ ત્રણેય પુત્રો કે તેમની પત્નીઓને ખબર નથી કે આ પટારાની અંદર શું છે અને કેટલું છે. તેમના પિતાજીનું અવસાન થયું ત્યારથી તેઓએ માત્ર તેમની માતાને આ પટારાની રક્ષા કરતા જોયા છે. તેથી જ બધાએ પોતપોતાના અનુમાન લગાવ્યા હતા. અનુમાન નહીં, પણ તેઓએ તો વિચારી જ લીધું હતું કે આ પટારો ખુલતાની સાથે જ તેઓ શું શું કરશે. સાવિત્રીજીએ તે પટારાને ક્યારેય છોડ્યો ન હતો. તે જ્યારે પણ ક્યાંય જતી ત્યારે તે તેના રૂમને મોટું તાળું મારીને જ જતી અને થોડા સમયમાં જ પાછી આવી જતી. ત્રણેય પુત્રો અને તેમની પત્નીએ પટારા પર નજર રાખીને બેઠા હતા. તે પટારા માટે બધાએ માતાને તેમની સાથે તેમના ઘરે લઈ જવાનો પૂરો પ્રયત્ન કર્યો, જેથી માતાની સાથે તેનો પટારો પણ ત્યાંથી લઈ જઈ શકાય. અને પછી સ્વાભાવિક છે કે જેની સાથે મા હોય પટારો પણ તેનો જ કહેવાય. એટલે ત્રણેય ભાઈઓ એકબીજા સાથે કપટ કરવાની કોશિશ કરે છે. તે પટારાની જ લાલચમાં માત્ર પુત્રો જ નહીં પરંતુ પુત્રવધુઓ પણ માતાની આગળ પાછળ માજી માજી કરતી ફરે છે. પરંતુ સાવિત્રીજી તેમના પુત્રોને પણ સારી રીતે ઓળખે છે.
તે જાણે છે કે તેની આટલી બધી સેવા કેમ કરવામાં આવે છે. તેમની સેવા તેમના પટારાને કારણે થઈ રહી છે. તેઓ જાણે છે કે જે દિવસે આ પટારો તેના હાથમાં આવશે તે દિવસે તેની કોઈ જ કિંમત રહેશે નહીં. આ ત્રણેય ભાઈઓ અને તેમની પત્નીઓને એમ વાતો થાય છે કે આ પેટીમાં માત્ર માતાનું જ સોનું નથી, પરંતુ તેની સાસુનું સોનું પણ છે. તેથી જ માતા આ બોક્સની ખૂબ જ રક્ષા કરે છે. દરેક વ્યક્તિ ત્યાં બેસીને પોતપોતાની વાર્તાઓ બનાવતા હતા. કોઈ દાવો કરે છે કે તેણે એકવાર પટારો ઉપાડ્યો અને જોયું કે તે ખૂબ જ ભારે છે. માતાના રૂમમાં આ પુત્રવધુઓ ઘણી વખત સફાઈના બહાને પટારાની નજીક જવાનો પ્રયત્ન કર્યો, પરંતુ માતાએ તેમને વારંવાર અટકાવ્યા અને આ પટારાથી દૂર રહેવા કહ્યું. જ્યારે સમય આવશે ત્યારે તમને આપોઆપ ખબર પડશે કે આ પટારામાં શું છે. છેવટે માતાના શબ્દોને કોણ અવગણશે? અને તે પણ અત્યારે તો કોઈ જ નહીં. બસ એ સમયની રાહ જોઈને બધા જ બેઠા હતા. પોતાની માતાનો સારો દીકરો અને સારી વહુ બનવાનો પ્રયત્ન કરે છે. રાત્રે કોઈને કોઈ ચોક્કસ માતાના ઘરે રોકાતું, પણ માતા તેને તેના રૂમમાં સૂવા ન દેતી. આ રીતે સાવિત્રીજીએ આ પટારાની મદદથી વીસ વર્ષ પસાર કર્યા. એક દિવસ માતાની તબિયત સારી ન હતી. ઘણીવાર જ્યારે તેની તબિયત બગડતી ત્યારે તેના પુત્રો તેને હોસ્પિટલમાં લઈ જવા કહેતા, પરંતુ સાવિત્રીજી તે માટે પણ રાજી ન હતી. તે કહેતી હતી કે તરત જ ડૉક્ટરને અહીં બોલાવો. તેમના પુત્રો પણ એવું જ કરતા. આ વખતે જ્યારે તેમની તબિયત બગડી ત્યારે ડૉક્ટરે કહ્યું કે તેમને હોસ્પિટલમાં દાખલ કરવી પડશે, નહીંતર તેમની હાલત વધુ બગડી જશે. અને પછી ઉંમર પણ વધતી જાય છે. આખરે આ શરીર આપણને ક્યાં સુધી સાથ આપશે? તેમની પુત્રવધુઓની આંખોમાં ચમક સ્પષ્ટ દેખાતી હતી. સાવિત્રીએ તેમને રૂમની બહાર ખુશીથી બડબડાટ કરતા સાંભળ્યા હતા. ત્રણેય ચર્ચા કરી રહ્યા હતા કે તેમની માતાના અવસાન પછી જે કંઈ ડબ્બામાં હશે તે પોતે પોતપોતામાં વહેંચી દેવામાં આવશે અને બધાને સામાન સમાન રીતે મળશે. જ્યારે સાવિત્રીજીએ આ સાંભળ્યું ત્યારે તેમને સમજાયું કે હવે આ પટારામાં શું છે તે બધાને કહેવાનો સમય આવી ગયો છે. તેણે બૂમો પાડીને તેના ત્રણેય પુત્રો અને પુત્રવધુઓને અંદર બોલાવ્યા કે તરત જ બધા માતા પાસે ગયા અને કહેવા લાગ્યા કે ચાલો હોસ્પિટલ, તમે ત્યાં જઈને જ ઠીક થઈ જશો. તો માતાએ કહ્યું કે પહેલાં એ વાત જાણી લો કે જેના માટે તમે બધા આટલા વર્ષોથી રાહ જોઈ રહ્યા છો, તે પછી તમારી મરજી. મારી પાસે આ પટારામાં તમારા ત્રણેય માટે કંઈક છે.
જે હું તમને આજે આપવા માંગુ છું. માતાએ તેના ઓશીકાની નીચેથી એક ચાવી કાઢી અને ધીરેથી ઊભા થઈ અને પટારો ખોલવા નીચે ઝૂકી ગયા. ત્યાં ઊભેલા બધા દીકરા વહુઓના હૃદયના ધબકારા વધી ગયા હતા. આજે તેમની વર્ષોની પ્રતીક્ષાનો અંત આવી રહ્યો હતો. બધાની નજર ભારે આશ્ચર્ય સાથે પેલા બોક્સ તરફ હતી. માતાએ કપડામાં વીંટળાયેલી વસ્તુ આવીને ઉપાડવા કહ્યું. ત્રણેય પુત્રોએ એક એક કપડું ઉપાડ્યું અને કપડું ખોલતા જ રૂમમાં હાજર સૌ સ્તબ્ધ થઈ ગયા. એ કપડામાંથી એક ભારે પથ્થર નીકળ્યો. ત્રણેયના હાથમાં પથ્થર હતો. આ શું છે? માતા, તમે આટલા લાંબા સમયથી પથ્થરોને સાચવી રાખ્યા હતા અને તમે અમને મૂર્ખ બનાવતા હતા. અમને લાગ્યું કે તમે ઘરેણાને આટલા સાચવીને રાખ્યા છે. માતાએ કહ્યું, મેં તમને ક્યારે મૂર્ખ બનાવ્યા? અને ઘરેણાં તો ઘણા બધા હતા, પણ ક્યારે અને કોના માટે કેટલા વેચાયા તેનો હિસાબ મેં રાખ્યો ન હતો. જ્યારે તારા પપ્પાના અંતિમ દિવસો હતા ત્યારે તમે ત્રણેયના લગ્ન પછી એ રીતે મોં ફેરવી લીધું હતું કે મારી પાસે ઘરેણાં વેચવા સિવાય બીજો કોઈ રસ્તો જ ન હતો. શું તમે જાણો છો કે તેણે તેના અંતિમ દિવસો કઈ ગરીબીમાં વિતાવ્યા હતા? પણ એ વખતે પણ એણે તમને કશું જ કહ્યું નહીં. એ વખતે પણ તેણે મારો જ વિચાર કર્યો. તેને ખબર હતી કે તેના મૃત્યુ પછી તેના દીકરાઓ મારી સાથે પણ આવું જ કરશે. તેથી જ તેણે મારા માટે આ પટારાનો ઉકેલ શોધી કાઢ્યો. જુઓ કે કેટલો સાચો ઉકેલ હતો. તમને મૂર્ખ બનાવવાનો કે તમારી પાસે સેવા કરાવવાનો તેનો કે મારો કોઈ હેતુ ન હતો. એ ઈચ્છતા હતા કે તેના મૃત્યુ પછી હું એકલી ન રહી જાઉં. મારી એક જ ઈચ્છા હતી કે મારા પુત્રો મારી સાથે રહે. હવે હું કદાચ વધુ નહીં જીવું, તેથી જ મેં તમને સત્ય કહ્યું. બધા પુત્ર અને વધુઓ હવે બબડતા અને ગુસ્સામાં રૂમમાંથી બહાર નીકળી ગયા. લગભગ એકાદ કલાક સુધી દરેક જણ માતાના રૂમની બહાર એકબીજા પર પોતાનો ગુસ્સો કાઢી રહ્યા હતા. માતાને દવાખાને લઈ જવા જોઈએ કે નહીં અને લઈ જવાશે તો ખર્ચ કોણ ઉઠાવશે તેવી ચર્ચા ચાલી રહી હતી. માતા તેના પલંગ પર બેસીને બધું જ સાંભળી રહી હતી. એટલે જ્યાં સુધી સ્વાર્થ હતો ત્યાં સુધી દીકરાઓ મા મા કરતા હતા. તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો અને પસંદ આવી હોય તો લાઈક અને શેર કરજો અને આવા જ વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.